બોલો ખેડૂત મિત્ર, વાત થઈ ગઈ કે બાકી છે?
બાકી સર. નમસ્કાર સાહેબ.
હાજી, હા નમસ્કાર. આપની વિગત નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, એટલે બોલો શું પૂછવું છે?
હા હા, આપડે મારે એક સર્વે નંબર છે અને બાજુમાં પણ એક સર્વે નંબર છે.
હમ
હા, તે બંને સર્વે નંબર વચ્ચે કોઈ રસ્તો બોલતો નથી.
હમ હમ
હા, પણ પહેલેથી એ લોકોને જવા આવવા માટે જવા દીધા ને તો અત્યારે હક દાવો કરે છે, તો એમને રસ્તો મળે ખરો?
હમ તમારા સર્વે નંબરમાંથી બાજુવાળો ચાલે છે ને?
હા,
એને બીજે ક્યાંય આજુબાજુમાંથી વૈકલ્પિક માર્ગ છે?
એમના સર્વે નંબરમાં એમના હદ સુધી તેમને મકાન બનાવી દીધા છે.
ભલે એની હદ સુધી તો મકાન બનાવી શકે, એ તમારા સર્વે નંબરમાંથી ચાલે છે ને અત્યારે?
હા હા, અત્યારે ચાલે છે.
હવે એને બીજો કોઈ રસ્તો છે, વૈકલ્પિક રસ્તો છે ક્યાંયથી આવી શકે એવો?
એવો તો પગવાટ જેવો રિક્ષા જાય ને એવો છે સાહેબ, મોટો નથી, એમને મોટો જોઈએ છે.
બીજી જગ્યાએ છે, બીજી જગ્યાએ છે કે તમારામાંથી જ છે?
અમારામાંથી જ છે.
તો એને ચાલવા દ્યો, કારણ કે બીજો રસ્તો તો એની પાસે છે નહીં, ઉડીને તો માણસ જઈ શકશે નહીં.
હા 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 હા.
હું હંમેશા જો રસ્તાના પ્રશ્નોમાં ભગવાનને પ્રાર્થના કરું છું, હે ભગવાન, મારા ખેડૂતને એટલો સદ્ધર બનાવ કે હેલિકોપ્ટર લઈ શકે.
હમ હમ.
જેમ ઓસ્ટ્રેલિયા વાળા છે, દક્ષિણ આફ્રિકામાં ઘણા ખેડૂતો પાસે હકીકતમાં હેલિકોપ્ટર છે. હવે આપણા ખેડૂતો પાસે હેલિકોપ્ટર તો છે નહીં, એ જાશે ક્યાંથી?
હા હા
રસ્તો તો ક્યાંક મેળવવો જ પડશે એને. હા, એટલે રસ્તા પ્રશ્ને કોઈને વાસ્તવિકતામાં જો તમને પ્રોબ્લેમ ન હોય તો એને હાલવા દેવો પડે.
હા હા હા
એને બીજો રસ્તો હોય તો ના પડાય, પણ બીજો રસ્તો છે નહીં, માટે ચાલવા દો એને.
હા હા.
હા, હું ખેડૂતોને હંમેશા કજિયા ઓછા થાય ને એ શીખવાડું છું.
હમ હમ હમ. એટલે
બહુ કાયદાને પકડી નથી રાખવાનું, પણ એ માણસને મુશ્કેલી, આપણને મુશ્કેલી ન પડવી જોઈએ ને સામેવાળાને પણ મુશ્કેલી ન પડવી જોઈએ.
હા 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 હા. પણ એ લોકો કાયદા બતાવે છે સાહેબ.
ભગવાન પાસે રોજ સવારે ન કાયદા બતાવે નહીં હાલે, એને કહેવાનું રહેમ રાહે હાલવા દઉં છું, છાનો મોનો હાલ કઈ, નકર ના બંધ કરી દઈશ તો ક્યાંથી જાય છે, એમ ચોખ્ખું કહેવાનું એને.
હા
હા, પણ બંધ નહીં કરવાનો. હા,
હા, એ ચાલુ છે તોય કે તમારું એમ તોડી પડાશે એમ કી છે.
ના ભાઈ ના, એમ થોડું હાલે કઈ, એક દાદાગીરીથી થોડું હલાય.
કયો
હા, એને કે તને રહેમ રાહે હાલવા દઉં છું, રહેમ રાહે ઉપયોગ કર કઈ.
દાદાગીરી બહુ કરે.
હા, અને આપણે કોઈનું નુકસાન નહીં કરતા, ભલે થોડી માથાકૂટ કરતો હોય, એમાં શું કહેવાય, ઈગો રાખતો હોય તો ભલે રાખે, ઈગોથી આપણું કંઈક તૂટી નથી જવાનું.
હા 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 હા
હા, આપણને નુકસાની કરે ને તો અટકાવવાનો, કે રસ્તો એના રસ્તો છોડીને આપણી જમીનમાં ખેદાન મેદાન કરે, જેને કહેવાય ને એક નુકસાની કરે તો અટકાવવાનો, નહીં તો ત્યાં સુધી ભલે હાલતો હોય.
હા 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 હા
હા, રોજ સવારે ભગવાનને પ્રાર્થના કરવાની, સાંભળો મારી વાત, સુખી થવા માટેનો એક ઉત્તમ રસ્તો બતાવું.
હા હા. એવું નુકસાની તો સાહેબ. હા હા હા
રોજ સવારે ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા પાડોશીને ખાતો પીતો અને સુખી રાખજે. એ દુખી હશે ને તો આપણને હળી કરવા આવશે, સમજ્યા? એ સુખી હશે ને તો આપણને હળી કરવા નહીં આવે.
હા હા હા
એટલે ભગવાનને પેલા પ્રાર્થના એ કરવાની કે મારા પાડોશીને સુખી, મારી સાથે સાથે એને પણ સુખી રાખજે એમ. એટલે પાડોશી સુખી હોય ને તો આપણે સુખી થાય.
હા હા હા
હા, ભલે ભાઈ.
હા.
હા, ઓકે.
ઓકે
કાંઈ પ્રશ્ન ઉભો થાય તો મને ફોન કરજો. હા, મેસેજ કરજો, સોરી ફોન નહીં.
ઓકે ઓકે. સારું સારું સારું.
હા હા, ભલે આવજો ભાઈ. હા.